છે. સારો રાગ ના હોય તો જીશાળાનો ઉપયોગ કરી શકાય. જીશાળા ના હોય તો સરસ મજાના આપણા લાઉડ સ્પીકર પર સ્કૂલની અંદર સોશિયલ મીડિયા આવેલું છે, એનો પણ ઉપયોગ કરી શકાય. યુટ્યુબ પરથી પણ ગવડાવી શકો. પરંતુ કેવું છે, આના કરતા પણ મારું જે તારણ કહે છે એ પ્રમાણે કે વિદ્યાર્થીઓને એના શિક્ષિકા બેન અથવા તો સાહેબ જેવા રાગમાં ગવડાવે એ રાગ એમને વધુ યાદ રહેતો હોય છે, એટલે એનું શ્રવણ એની યાદશક્તિ વધુ રાખી શકે છે. તો મારા વર્ગની અંદર કે શાળામાં જે રાગથી ગવડાવું છું એ પર્વત તારા કાવ્યનું ગાન હું કરાવું છું, તમારે પણ સામે ગાન કરવાનું છે અથવા તો સાંભળવાનું છે. તમામ ગ્રુપને નમ્ર વિનંતી છે કે વચમાં વાતો કરશો નહીં. કામ સારું હશે ખરાબ હશે એની કોઈ નોંધ નહીં લેવાની, પણ અહીંયા જે ગ્રુપ કામ કરે છે એને સપોર્ટ કરો જરા. તો આપણું પ્રાર્થના ગીત શરૂ થાય છે, પર્વત તારા. કદાચ તમારો અવાજ સુર મારા કરતા પણ સારો હશે, મારો થોડો અવાજ જાડો અને ભેંસા સુર છે એમ સ્વીકારું છું, તેમ છતાં પણ ગાવાની કોશિશ કરું છું. આપ શાંતિથી સાંભળજો. વિદ્યાર્થી મિત્રો અવાજ કરશો નહીં પ્લીઝ. ચાલુ કરું કાવ્ય? તમે સાંભળજો, અત્યારે તમારે સાંભળવાનું છે. હું કાવ્યનું ગાન કરું છું. દરેક વિદ્યાર્થી મિત્રો આંખો બંધ કરી દો.
હેલો, બધા જ મિત્રો અહીંયા જુઓ, જો ગ્રુપ એકનું વર્ક પતી ગયું છે તો એકથી સાત ગ્રુપનું પણ વર્ક પતી ગયું છે. જે પણ અહીંયા રજૂ કરવા આવે છે એને આપણે ધ્યાનથી નહીં સાંભળીએ કે એના પ્રત્યે કોઈ દુર્લક્ષ સેવીશું ને તો એ અહીંયા ઊભેલા માણસનું અપમાન તો છે જ, સાથે સાથે એણે જે વર્ક કર્યું છે ને એની કોઈ વેલ્યુ નહીં રહે. તમે એટલું જ વિચારજો કે જ્યારે તમે પણ અહીંયા ઊભા થાવ છો અને તમને કોઈક નહીં સાંભળતું હોય તો તમને મજા નહીં આવે. એટલે દરેક ગ્રુપ પોતાનું વર્ક બંધ કરી દે અને બધાનું જ ધ્યાન માત્ર અને માત્ર અહીંયા, દરેકનું વર્ક બંધ.
તો દરેક શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી છે, કાવ્યનું આપને શ્રવણ કરવાનું છે. આંખો બંધ રાખજો, જેમ આપણે બાળકોને સૂચના આપીએ છીએ એ પ્રમાણે. તો હું મારા રાગમાં જે કાવ્ય ગાન કરું છું આપ શાંતિથી સાંભળજો. પર્વત તારા પોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. પર્વત તારા પોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત, મેઘધનુષ.
કૃષ્ણ રંગોમાં તું રમી રહ્યો રળિયાત, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આપે અહીં આગિયા ભમરા. રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર, સંતા કુકડી રમતા રમતા રહે નજીક ને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. સરસ, thank you, આભાર. તો આપણે આપણા રાગમાં પણ ગાવાની કોશિશ કરશું, જેવો રાગ હોય. ત્યાર પછી જે શાળામાં જે રાગ આવે છે તે, યુટ્યુબમાં જે રાગ આવે છે તે, શાળા મિત્રમાં જે રાગ આવે છે તે, આપણા કરતા પણ આખા એક્સપર્ટ શિક્ષકો ગુજરાત લેવલે હોય છે, તો એમના અવાજમાં પણ આપણે બાળકોને કાવ્યગાન કરાવશું તો બાળકોને સારી મજા આવશે. અને કદાચ આ જ ગીત આપણે જે શાળાના અવાજમાં સાંભળવું છે. હવે આગળનો જે દોર છે અર્ચનાબેન અને આ બેન અમારા સ્ટેજ પર આવીને એનું વર્ણન કરશે. આવો.
નમસ્કાર મિત્રો, પર્વત તારા કાવ્ય આપણે સાંભળ્યું.
તોફાની ઊંચો અવાજ કરશે નહીં વિદ્યાર્થીઓ.
પર્વત તારા કાવ્ય આપણે સાંભળ્યું, એ કાવ્યને આપણે ઝીલગાન પણ કરાવીશું. ત્યારબાદ આપણે બાળકોને એમના રાગમાં પણ ગાવાનું કહીશું કે ભાઈ ચાલો, તમને કયો રાગ ફાવે છે, તમારે કયો રાગ ગાવો છે, એ બધા રાગ એકત્ર કરવા એવું પણ આપણા પુસ્તકની અંદર કીધેલું છે. ત્યારબાદ આપણે આની અધ્યયન નિષ્પત્તિઓ જોઈએ તો આની અંદર છે શબ્દો, હાવભાવ કે સંકેતો દ્વારા ભાવાત્મક પ્રતિભાવો આપે બાળકો, ભાવાત્મક વલણ દર્શાવે, ભાવાત્મક સંકેત ઓળખાવે, વાતચીત સાંભળી તેનો ભાવ સમજી અને પ્રતિભાવ આપે.
આની કાવ્યગાન જે આપણે કરીએ ત્યારબાદ આની વાતચીત બહુ અગત્યની છે. એની વાતચીતની અંદર આપણને જે આ પ્રકૃતિના તત્વો વિશે જાણ્યું બાળકોએ, એના બાદ આપણે બાળકોને પૂછવાનું છે કે ચાલો આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? આપણે પ્રાર્થના કરીએ છીએ તો આપણા મનમાં એ વખતે કેવો ભાવ થાય છે? આપણે કોઈક અલગ જ દુનિયામાં જતા રહીએ એવો ભાવ થાય છે. આપણે જ્યારે આંખ બંધ કરી અને કોઈ પણ પ્રાર્થના કરીએ છીએ તો એ વખતનું બાળકોને એમના મનનો ભાવ પૂછવાનો છે. ત્યારબાદ અત્યાર સુધીમાં એમણે કુદરતીના કયા કયા સ્થળો ગયા છે અને એમાંથી એમને કયા સ્થળોએ જવું ગમે છે એ પૂછીશું આપણે. પછી મેઘધનુષ જે આપણને ચોમાસામાં દેખાય છે, તો એ મેઘધનુષ કેમ દેખાય છે, મેઘધનુષના રંગો વિશેની જાણકારી, મેઘધનુષ જે દેખાય છે તો એ વખતે આપણને શું થાય છે કે રંગો આપણને એ રંગના કપડાં પહેરવા ગમે છે કાં તો એ રંગ આપણા ઘરે કરાવવો ગમે છે, તો એ મેઘધનુષ વિશે આપણે ચર્ચા કરીશું. પછી આપણે નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે બધા બન્યા છે તો કેવી રીતે બન્યા હશે? આપણે હિમાલય પર્વતની વાત, ગિરનાર પર્વતની વાત, કાં તો આપણા ગામની નજીકના પર્વતોની વાત. આપણે જે દૂરના પર્વતો નથી જોઈ શકતા એ એમને આપણે આપણી પાસે તો હવે સ્માર્ટ ટીવીની ખૂબ સારી સગવડ છે, તે દ્વારા આપણે એમને બતાવી અને સમજાવી શકીશું. પછી મુખ્ય વાતચીતનો મુદ્દો છે કે આપણે ઈશ્વરને તું, ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ, તો આપણે એને તું કેમ કહી શકીએ છીએ? તમારામાંથી કોઈ કહી શકશે કે આપણે ઈશ્વરને તું કેમ કહીએ છીએ? સૌથી નજીકનું. ચાલો પછી બીજા પોતાનું લાગે. એક સૌથી અગત્યની વસ્તુ છે, ઈશ્વરને તું કેમ કહી શકીએ છીએ? બોલો બોલો. ભાવ છે. હજુ પણ એક વસ્તુ, મેઇન વસ્તુ,
આત્મીયતા છે.
આત્મીયતા છે. હજુ ઈશ્વર આપણી માં છે. ઈશ્વર છે, હા, આપણે માને તું કહીએ છીએ, એટલે ઈશ્વર છે ને એ આપણી માં છે.
પપ્પાને નથી કહેતા આપણે.
અને માં આગળ બધું મંગાય, માને બધું જ કહેવાય અને માને તું કહેવાય, એટલા માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ. એ વાતની પણ આપણે બાળકો સાથે ચર્ચા કરીશું.
આપણે જ્યારે આ એકમ જોઈ રહ્યા હતા તો તેની અંદર આપણે જોયું વિષયાભિમુખ જોયું, અધ્યયન નિષ્પત્તિ જોઈ, કાવ્યગાન, સમૂહગાન, વાતચીત શા માટે. જ્યારે આપણે કોઈ પણ પિરિયડ લઈએ છીએ એ પિરિયડના અંતે કે આપણો તાસ પૂરો થાય છે ત્યારે આપણે એમાંથી શું ફલશ્રુતિ મળી એ પણ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. તો કે આપણે જ્યારે આપણે આ કાવ્યનું ગાન કરીએ છીએ અને જ્યારે આપણે તેની સાથે વાતચીત કરીએ છીએ ત્યારે આપણને મળતી ફલશ્રુતિ છે કે કુદરતના તત્વો વિશે તે જાણે છે.
કુદરતના તત્વો વિશે જાણે છે, તેનું શબ્દ ભંડોળ વિકસે છે, ઈશ્વરની મહાનતા વિશે પણ તે જાણે છે, આભાર વ્યક્ત કરે છે ઈશ્વરનો, કાવ્ય ગાન કરતા પણ શીખે છે. તો આપણે જ્યારે અંતમાં ફળશ્રુતિની વાત કરીએ છીએ તો આપણે આટલા આટલા મુદ્દા તેની અંદર આવરી લઈએ છીએ.
તો આપણી જે પ્રવૃત્તિ હતી, એકથી સાત ગ્રુપ પાડ્યા છે, તો બાકીના ગ્રુપ બે થી માંડીને ગ્રુપ સાત સુધીના જે તાલીમાર્થી શિક્ષક મિત્રો અમને સાંભળ્યા એ બદલ અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.